નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં પોરબંદરના કોંગ્રેસી નેતા અને ધારાસભ્ય એવા અર્જુન મોઢવાડિયાનું જે હૃદય પરિવર્તન થઈ ગયું અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માનનીય ગૃહમંત્રી અમિત શાહમાં એમને મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના દર્શન થવા માંડ્યા, એની આપણે વાત કરવાના છીએ. આમ તો અર્જુનભાઈ અમારા મિત્ર, અને મિત્ર વિશે જ્યારે વાત કરીએ ત્યારે સંભાળવું પડે, એને અન્યાય ન થાય એની પણ કાળજી રાખવી પડે. પણ અમારી મૈત્રીમાં અમે એમનો કોઈ લાભ લીધો નથી, એટલે અમારી મૈત્રીમાં માત્ર માહિતી મેળવવા પૂરતી જ મૈત્રી. કોંગ્રેસે એમને ભરસક આપ્યો. મોરબી એન્જિનિયરિંગ કોલેજમાં એ ભણતા હતા ત્યારથી એનએસયુઆઈમાં એ જોડાયા, કોંગ્રેસની વિદ્યાર્થી પાંખમાં, ત્યારથી માંડીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ બન્યા ત્યાં સુધી અને વિધાનસભામાં વિપક્ષના નેતા બન્યા ત્યાં સુધી કોંગ્રેસે ભરપટ્ટે આપ્યું એમને. આમ તો શક્તિસિંહ જે અત્યારના કોંગ્રેસના ગુજરાતના અધ્યક્ષ છે એ અને અર્જુન મોઢવાડિયા એ અહેમદ પટેલના ખાસમ ખાસ ગણાય, પણ અર્જુનભાઈ કોઈક ગેમ બહુ પહેલાથી રમી રહ્યા હતા, મિલી ભગત હતા. પહેલા તો શશિકાંત લાખાણીને હરાવવા માટે બાબુભાઈ બોખીરિયાની સાથે મળીને મેર કોમ્યુનિટીને સંગઠિત કરીને એ મિશન પાર પાડ્યું અને પછી બાબુભાઈ ભાજપના ઉમેદવાર હોય, અર્જુનભાઈ કોંગ્રેસના ઉમેદવાર હોય, આમને સામને લડે. બે વખત ભાઈશ્રી જીત્યા, ત્રીજી વખત જીત્યા ઘણા લાંબા અંતરે, અને પછી એમને એકાએક હૃદય પરિવર્તન થઈ ગયું. કોંગ્રેસના મોવડીઓને ત્રણ જણાને અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું નિમંત્રણ હતું અને એ નિમંત્રણ સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને અધીર રંજન ચૌધરીને.
એ એમણે નકાર્યું જવાનું, પણ એમણે કોઈ એવો ડિક્ટેટ બહાર નહોતો પાડ્યો કે કોઈ કોંગ્રેસીએ અયોધ્યા જવું નહીં. અને કેટલીક રાજ્ય સરકારોના મિનિસ્ટરો પણ, કોંગ્રેસી મિનિસ્ટરો પણ પ્રાણ પ્રતિષ્ઠાના આ સમારંભમાં બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ગયા હતા, પણ અર્જુનભાઈ નહોતા ગયા. અર્જુનભાઈ આ પ્રાણ પ્રતિષ્ઠાનું બહાનું આગળ ધરીને બહુ જ ગુંગળામણ અનુભવતા હતા કોંગ્રેસમાં, એવું કે છે. દોઢસો કરોડની કંપની ના એ પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ એવા સૂત્રધાર, સરકારી કોન્ટ્રાક્ટ્સ ફાટ ફાટ થતા હોય અને એમને મળતા હોય, રાજસ્થાનમાં પણ અશોક ગેહલોતની સરકાર હોય અને એમને લાભ થતો હોય, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને એને લાભ એમને લાભ થતો હોય, એવા અમારા મિત્ર અર્જુનભાઈ, એમને એકાએક હૃદય પરિવર્તન થઈ ગયું. ક્યારેક કોઈને રંગા બિરલા કહેતા હતા, આજે એમને શું કહેશે, શું કહી રહ્યા છે એ તમે બધા જાણો છો. એમને મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ એમની તુલના એ કોની સાથે કરે છે એ અર્જુનભાઈ ન સમજે એટલા ભોળા તો છે નહીં, પરંતુ અમારી પાસે જે માહિતી છે, અર્જુનભાઈની સાથે કોણ કોણ ગયું અને કોણ ન ગયું. એમના એક ભાઈ છે, બહુ સજ્જન છબી ધરાવે છે, રામદેવ મોઢવાડિયા. અને થોડા દિવસો પહેલા એમણે એક બેઠક બોલાવી, કોંગ્રેસીઓની બેઠક બોલાવી, પોરબંદરના કોંગ્રેસીઓની બેઠક બોલાવી અને વિકાસની યાત્રામાં જોડાવા માટે વિકાસની વાતો કરવાની શરૂ કરી. એટલે કે સંકેત બહુ સ્પષ્ટ હતા કે ભારતીય જનતા પાર્ટી તરફ અર્જુનભાઈ મોઢવાડિયા ગતિ કરી રહ્યા છે. અમે એકથી વધુ વખત અમારા મિત્ર અર્જુનભાઈને પૂછ્યું તો કે ના ના, આ તો અફવા છે, ના ના, આ તો ખોટી વાત છે. એમણે ટ્વીટ પણ કર્યા. મને લાગે છે કે ગોઠવણ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી એ કદાચ જાહેર કરવા નહોતા માંગતા, અને આપણે એમને બહુ આગ્રહ પણ કરીએ નહીં, કારણ કે એમને એમનું રાજકારણ પણ ખેલવાનું હોય અને અર્થકારણ પણ ખેલવાનું હોય. એમની જે કંપની, એ કંપનીના હિતો એ ભલે અત્યારે તો માત્ર એમની જે એફિડેવિટ કરે છે ઇલેક્શન કમિશન સમક્ષ, એમાં એ માત્ર ખેડૂત છે. પહેલા એ ખેડૂત અને સમાજ સેવક લખતા હતા, હવે એ માત્ર ખેડૂત લખે છે. પણ બેકબોન પ્રોજેક્ટ્સ એ કંપની જે છે એમની સાથે પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ એમનો જે સંબંધ છે એ સુવિદિત છે. દોઢસો કરોડની કંપની છે અને હજુ તો એ વધારે ને વધારે વિકાસની ગતિ મેળવશે, કારણ કે સત્તા સ્થાને ગયા છે, સત્તાધીશો સાથે જોડાયા છે. અને તમને ખબર છે કે ક્યારેક સમગ્ર દેશમાં લશ્કરને ખાદ્ય તેલ પૂરી પાડનાર કંપની એના કોંગ્રેસી ધારાસભ્યને કહેવામાં આવ્યું હતું કે કોન્ટ્રાક્ટ જોઈએ છે કે પછી કોન્ટ્રાક્ટ ગુમાવવો છે, અમારી સાથે આવવું છે કે કે પછી કોન્ટ્રાક્ટ ગુમાવવો છે. બહુ સ્પષ્ટ છે. મને લાગે છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે રાજકારણ છે એ અર્થકારણ સાથે જોડાયેલું છે. હા, એ ચોક્કસ કે જે એમની સાથે હોય એમનું અર્થકારણ પણ એ સાચવે છે. એમણે રાજકારણ અને અર્થકારણ બેઉનો સુમેળ સાધી લીધો છે અને એટલા માટે જ આખું આખું અર્જુન મોઢવાડિયાની જેમ કોંગ્રેસમાં ગુજારનાર છાસઠ ના થયા એ અમારા તો હમ ઉમ્ર કહેવાય, પણ આખું આખું એમનું કોંગ્રેસમાં ગયું અને છતાં છેલ્લે છેલ્લે એ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે. આજે કોંગ્રેસમાંથી કેટલાક ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા મિત્રો સાથે પણ વાત થઈ અને એમાંના એક મિત્રએ મને બહુ સ્પષ્ટ કહ્યું કે અમે જ્યારે કોંગ્રેસમાં ગયા, અરે ભારતીય જનતા પાર્ટીમાં ગયા ત્યારે અર્જુનભાઈએ અમને ખૂબ વખોડ્યા હતા, અમારી ખૂબ ટીકા કરી હતી, પણ એ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવે ત્યારે મારે ત્યાં ઉપસ્થિત રહેવું પડે એમને આવકારવા માટે, કારણ કે એમને એક મેસેજ પહોંચાડવો જોઈએ કે ભાઈ તમે અમારી ટીકા કરતા હતા, હવે તમે જ અમારે રસ્તે આવ્યા છો. ઓફકોર્સ એ ભાઈના એવા કોઈ આર્થિક હિતો નથી એવું અમને ખાતરી છે, પણ એવા અનેક લોકો પોતાના આર્થિક હિતો જાળવવા માટે સત્તા પક્ષ સાથે જાય એ સ્વાભાવિક છે. પણ અર્જુનભાઈને એવી શું જરૂર પડી એ અમને સમજાતું નથી. આમ તો એ જીએમબીના ગુજરાત મેરીટાઈમ બોર્ડના એન્જિનિયર હતા, એટલે એસઓ હતા, સેક્શન ઓફિસર હતા અને એના પોર્ટ ઉપરના ક્વાર્ટરમાં રહેતા હતા. એ અર્જુનભાઈ અત્યારે કરોડપતિ છે. એમની સંપત્તિ જે જાહેર કરે છે એ પણ કરોડોમાં છે અને એમને વિકાસ સાધવાનો અધિકાર છે. અને એ સંપત્તિ એ કોઈકની નજરમાં ન આવી જાય, એમનો ધંધો કોઈકની નજરમાં ન આવી જાય અને પેલા ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ આ બધામાં આ બધાના ચક્કરમાં પણ ન આવે એટલા માટે એમણે, હું માનું છું ત્યાં સુધી, આ પક્ષ પલટો કરવો પડ્યો હોય એવું અમને લાગે છે. પરંતુ એમણે ગૂંગળામણ કેમ અનુભવી એ હજુ અમને સમજાયું નહીં. સત્તર ફેબ્રુઆરી ઓગણીસો સત્તાવન ના રોજ જન્મેલા આ અર્જુનભાઈ ઢળતી ઉંમરે એ પક્ષ બદલે અને આજકાલ એમની સાથે પક્ષમાંથી કેટલા ગયા અને કેટલા ન ગયા, કદાચ કાલ ઉઠીને મંત્રી થાય તો અમે જે લોકોના નામ લઈએ છીએ એ કદાચ એમની સાથે જાય પણ ખરા, પરંતુ અમને જે માહિતી છે એની અંદર અમે અમને જે માહિતી મળી છે એ માહિતી અમે કદાચ એમાં ખોટા પણ હોઈએ થોડા ઘણા, કારણ કે પોરબંદરથી આવતી માહિતી એ કદાચ ક્યાંક ક્ષતિયુક્ત પણ હોય. અને અમે તો ચોક્કસ કહીએ છીએ કે કાલ ઉઠીને મંત્રી બને તો આમાંના પણ ઘણા જે નથી ગયા કોંગ્રેસમાંથી એ પણ જાય એવી શક્યતા નકારી શકાય નહીં. પોરબંદર જિલ્લામાં આવતા પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા તાલુકાના કોંગ્રેસી પ્રમુખોમાંથી કોઈ ગયા નથી ભારતીય જનતા પાર્ટીમાં. જિલ્લા કોંગી પ્રમુખ રામભાઈ ઓડેદરા પણ નથી ગયા. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા ઢેબાભાઈ પણ નથી ગયા. પોરબંદરના એનએસયુઆઈના પ્રદેશ મહામંત્રી તીર્થરાજ બાપોદરા નથી ગયા. પોરબંદર શહેર પ્રમુખ અને શહેરના કાર્યકરો ગયા છે, જેમાંના કેટલાકને એમણે જ નિમણૂક આપી હતી અને સ્વાભાવિક છે કે એટલું તો એમનું ક્લાઉટ હોય, કારણ કે આમ તો પાછો એ જનસંપર્કનો માણસ. તાલુકા જિલ્લાના ચૂંટાયેલા કોઈ સભ્ય નથી ગયા અને જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા એમની સાથે પણ એમને બહુ જ ઘનિષ્ઠ સંબંધ રહ્યો. અમારા મિત્ર રામભાઈ, જે રામભાઈ મોકરિયા, એ સંસદ સભ્ય છે, ભાજપના સંસદ સભ્ય છે, અને એટલે એમ એમની સાથે એમને ઘણો ગરોબો. શહેર ભાજપ પ્રમુખ પંકજ મજેઠિયા લોહાણા છે, એ એ પણ કારણ કે બ્રાહ્મણો અને લોહાણાઓની વસ્તી અહીંયા ચાલીસ થી પચાસ હજાર તો છે જ. ભાઈ કુતિયાણા, તમને ખ્યાલ હશે કુતિયાણા કોનું ગામ? કુતિયાણા આમ તો અત્યારે કાંધલ સરમણ જાડેજા એના ધારાસભ્ય છે. એ એમને પક્ષ કોઈ પણ હોય એ જીતે છે. કઈ રીતે જીતે છે સુવિદિત છે. અમે ક્યારેક સરમણ મુંજા હતા ત્યારે અથવા તો ભૂરા મુંજા હતા ત્યારે સંતોકબેન જાડેજાએ પણ અમને એમના બોખીરિયાના બંગલે રોટલા કરીને ખવડાવ્યા હતા. અમે જ્યારે કવરેજ માટે મુંબઈ જન્મભૂમિમાં હતા અને જન્મભૂમિમાં એક શ્રેણી કરી હતી એને માટે ગયેલા ત્યારે, એટલે અમે આ બધા અને અમારા મિત્ર સદગત મિત્ર ઓફકોર્સ હવે તો કારણ કે જે રાજ્યસભાનો સભ્ય થયો પણ કોરોનામાં મૃત્યુ પામ્યો, એ અભય ભારદ્વાજ, એ આ બધાના ધારાશાસ્ત્રી, જે આમ તો સૌરાષ્ટ્રનો રામ જેઠમલાણી કહેવાતો હતો, એટલે અમે જાણીએ. પણ તમને ખ્યાલ છે કુતિયાણા કોનું ગામ? કુતિયાણા મહાત્મા ગાંધીનું ગામ, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું ગામ. એ જન્મ્યા પોરબંદરમાં, પરંતુ કુતિયાણામાં એમની જમીન, એમને ભાગે થોડી ઘણી જમીન આવેલી પણ ખરી. એટલે કુતિયાણા એ મહાત્મા ગાંધી અહિંસાના પૂજારી એમનું ગામ, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી એમનું ગામ. અને એ કુતિયાણામાં ભાઈ ભાઈ શ્રી કાંધલ જાડેજા, કાંધલ સાથે પણ અર્જુનભાઈને બહુ જ ગરોબો, અને બધા મળી સમજીને જ રાજકારણ થાય. અને મેર કોમ્યુનિટીમાં એક પટેલ એવી સરનેમ પણ છે. અને બધા જે કોંગ્રેસના અને કેટલાક કોઈક કોંગ્રેસમાંથી પછી કંટાળીને ભાજપમાં ગયા, કોઈક આમ આદમી પાર્ટીમાં ગયા. મારી પાસે તો યાદી આખી લાંબી છે. પણ પોરબંદર જિલ્લાનું રાજકારણ એ મળી સમજીને કામ કરવાનું રાજકારણ છે. ત્યાં ભાઈ શ્રી અર્જુનભાઈ પણ મળી સમજીને જ કામ કરતા હતા. એમનું કામ એ હંમેશા બધાને, એટલે ખાસ કરીને સત્તા પક્ષ સાથેનું પણ એમનું સંવનન એ કંઈ આજે નવું નથી થયું.
કોંગ્રેસના નેતા ખરા, પરંતુ ભાજપ સાથે પણ એમનો ઘરોબો, એ ભાજપને પણ જીતાડે. અને જ્યારે કોંગ્રેસના નેતા હતા ત્યારે, અને એમને એમ ગુજરાતમાં કોંગ્રેસનું નામું નંખાઈ ગયું. આપણે જાણીએ છીએ, કેટલાક લોકોએ કહ્યું કે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ ખતમ થઈ ગઈ. અરે, અર્જુન મોઢવાડિયા એકના જવાથી ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ ખતમ થઈ જતી હોય તો મને લાગે છે કે એ વધુ પડતું છે. શક્તિસિંહ પ્રદેશ પ્રમુખ બન્યા, એ બહુ જાજુ કંઈ ઉકાળી શકે એવું અમને લાગતું નથી અને અમે તો બહુ સ્પષ્ટપણે કહીએ પણ છીએ. અને છતાંય શક્તિસિંહ એ રાજવી લોહી છે, એટલે એ બહુ જ સારી રીતે વાત પણ કરે, પણ વોટ ન મેળવી શકે. અને સૌરાષ્ટ્રમાં તો ખાસ કરીને પોતાની બેઠક પણ એ જીતી ન શકે તો પછી બીજાઓને કઈ રીતે જીતાડી શકે એ એક મોટો પ્રશ્ન છે. પરંતુ આજે છેલ્લે મારે એક વાત જરૂર કહેવી છે કે અમારા મિત્ર અર્જુન મોઢવાડિયા એ એવા તબક્કે ગયા છે અને ભારતીય જનતા પાર્ટીએ ખેલ પણ એવા તબક્કે એમનો કર્યો છે, કારણ કે હવે છે ને એક રમકડું થઈ ગયા. કોંગ્રેસમાં એ હતા અર્જુનભાઈ, ત્યારે અર્જુનભાઈનો પોતાનો મત હતો, એ પોતાનો મત વ્યક્ત કરી શકતા હતા, એ લોકોને વાત કરી શકતા હતા, પોતે નિર્ણય કરી શકતા હતા. હવે એમણે એક પપેટ તરીકે, કઠપુતળી તરીકે નાચવાનું રહેશે. અને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા લોકો એમની શી વલે છે એ આપણે જાણીએ છીએ. પરંતુ કેટલાકનું એવું થયું કે કેટલાક કેસીસ એવા તબક્કે પહોંચ્યા કે જ્યાં જેલવાસ થાય, જેલમાં જવું છે કે મહેલમાં જવું છે આવો વિકલ્પ સામે આવે, આ કોન્ટ્રાક્ટ રાખવો છે કે તકલીફમાં મુકાવવું છે એવો વિકલ્પ આવે, માઇનિંગના કોન્ટ્રાક્ટ અથવા તો માઇનિંગમાં ફસાવવું છે કે પ્રધાન પદ મેળવવું છે, આવો આવો જ્યારે ઓપ્શન આપવામાં આવે ત્યારે એમની પાસે જે ઓફર આવે એને સ્વીકાર્યા સિવાય છૂટકો નથી. અર્જુનભાઈ વધુમાં વધુ મિનિસ્ટર થઈ શકે, કદાચ એમને લોકસભાની ટિકિટ મળે તો લોકસભામાં આંગળી ઊંચી કરનારા સંસદ સભ્ય થઈ શકે, અથવા તો જો દિલ્હીશ્વર રાજી થઈ જાય તો એમને મિનિસ્ટર પણ બતાવી બનાવી શકે અને પોરબંદરમાં કદાચ એમની હાથે કોંગ્રેસના જે બાકીના જે રહ્યા છે કે જે ગયા નથી એ લોકો પણ એમની હાથે જાય એવું બને. પરંતુ એવું માનવાને કોઈ કારણ નથી કે ગુજરાત કોંગ્રેસના જે પ્રમુખ હતા, ક્યારેક વિધાનસભામાં વિપક્ષના નેતા હતા, જે એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા એટલે ત્યાં એમના વિસ્તારમાં કે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનું ધનોત્પનોત નીકળી ગયું. આ માનવાને કોઈ જ કારણ નથી. આમ પણ કોંગ્રેસની અંદર આજે પણ એવા ઘણા બધા નેતાઓ છે કે જે રાજીવ ગાંધી ભવનમાં બેસીને કમલમની ચિંતા વધારે કરે છે, અને એ કોણ છે એ સુવિદિત છે. શક્તિસિંહે જે લોકોને નિયુક્ત કર્યા છે, હોદ્દાઓ ઉપર નિયુક્ત કર્યા છે, એમાંના પણ ઘણા બધા એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીના, આપણે અનિચ્છાએ પણ જે શબ્દ પ્રયોગ કરવો પડે, એજન્ટ તરીકે કામ કરે છે, કારણ કે એમણે પોતાના કામો કઢાવવા પડે છે. અર્જુનભાઈ જીત્યા ત્યારથી માંડીને બહુ સ્પષ્ટ હતું કે કોઈ ઉદ્યોગપતિની મદદથી, ભારતીય જનતા પાર્ટીની ઈચ્છાથી એ જીત્યા હતા. એ ચર્ચામાં તો હતું જ, એટલે મને નથી લાગતું કે એમના જવાને વિશે કોઈ બહુ આશ્ચર્ય થાય. આમે અમારા મિત્ર છે, મિત્ર તો મિત્ર હોય, જ્યાં હોય ત્યાં. અપેક્ષા કોઈ છે નહીં એમની પાસેથી, મિનિસ્ટર થાય તો મારે કોઈ ફાઇલ ક્લિયર કરાવવાની નથી. એટલે એમને એમની નવી ઇનિંગમાં શુભકામના. પણ પેલો માયલો છે ને એ ડંખતો રહેશે કે જે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પોરબંદરમાં જન્મ્યા, એ પોરબંદરનો કોંગ્રેસી ધારાસભ્ય એ ગોડસેવાદી પાર્ટીમાં જોડાય છે, જ્યાં ગોડસે ના બાવલા મુકાય છે. જામનગરનું પ્રકરણ આપણને ખબર છે. ભોપાલમાં પેલા બેન સાધ્વીબેનને ટિકિટ નકારાઈ છે, પણ હજુ અંદરથી તો ગોડસે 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 એ અવાજ આવે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.